और સંત ના હોય સંસાર में, हाँ, સંત ન હોય સંસાર में તો જલ જાય બ્રહ્માંડ. એક જ્ઞાન કેરી લહેર છે, એ તો ઠારે ઠામો ઠામ. એ તો ઠારે ઠામો ઠામ. સંત ન હોય સંસાર में તો જલ જાય બ્રહ્માંડ. એક જ્ઞાન કેરી લહેર છે, એ તો ઠારે ઠામો ઠામ. આવા જ એક સંત સામળદાસ બાપુ થાનનું ચોરવીરા અને ચોરવીરાના ભગવાન વિષ્ણુ મંદિરના મહંત શ્રી જે દેવલોક પામ્યા હતા 2024 8મા મહિનાની 20 તારીખે અને સાડી અગિયારસે દેવલોક પામેલા હતા. જેમને તિથિનો પ્રસંગ આજે તારીખ 20/8/2025 અને સાડી અગિયારસ ના દિવસે નિર્મિત થયેલ છે, રાખેલ છે. તિથિ ઉજવવાની છે.
મોટું સારું આયોજન રાખેલ છે. એ પૂર્વે સામળદાસ બાપુના સ્મરણ અર્થે તેમને શાંતિ મોક્ષ આપવાના એક પ્રયાસ અર્થે તેમના વિષયનું એક ભજન બનાવેલું છે. જે આજે પ્રસારિત કરું છું. ભાવિકજનો, શબ્દ મેં મારી રીતે ગોખેલા છે અને ગાવાનો પણ હું જ છું. તબલા ઉસ્તાદ અમારે મારો ગૌરાંગ જ વગાડે છે. બાપ દીકરાની જોડી આજે સામળદાસ બાપુના એક શબ્દને શોભાવવાની છે, તો માટે સૌ સાંભળજો. અમારી આ ભજન ચેનલને આવકારજો. અનુકૂળ આવે, સારું લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. બોલો શામળદાસ મહારાજની જય. अरे जाना है रहना नहीं, मरना भी सो भी। दो दिन की आ जिंदगी के लिए क्यों भूले जगदीश। जाना है रहना नहीं, मरना विश्व भी। दो दिन की जिंदगी के लिए भला क्यों भूले जगदीश। શામળદાસ બાપુએ હંમેશા આજીવન એ જીવ્યા લગણ સૌને સારો આવકાર અને અન્ન પાણીનો આશરો આપેલો છે. માટે એમના એ વાતને યાદ આવતા અમને તેમની શાંતિ અર્થે આ ભજન પ્રસારિત કરું છું. સામળદાસ જેવા સંત છે, સામળદાસ જેવા સંત છે, જે દેવલોક પામ્યા છે. સામળદાસ જેવા સંત જે દેવલોક પામ્યા છે, પરલોક ગમન કરીને, પરલોક ગમના કરીને સ્વર્ગે સિધાવ્યા છે. સામળદાસ જેવા સંત જે દેવલોક પામ્યા છે. પ્રથમ ભક્તિ સેવાને, પ્રથમ ભક્તિ સેવાને, જેને તન મન લૂંટાય છે. પ્રથમ ભક્તિ સેવાની, જેને તન મન લૂંટાય છે. ભલે દેહ જેનું પાંગળું હતું, ભલે દેહ જેનું પાંગળું હતું, સતા સત્કર્મ કરતા હતા, ભૂખ્યાને ભોજન આપી, ભૂખ્યાને ભોજન આપી. ભૂખ્યાને ભોજન આપી, ભૂખ શાંત કરતા હતા. પરલોક ગમન કરી સ્વર્ગે સીધાવ્યો છે સામળદાસ દેવ સંત આ દેવલોક પામ્યા છે. સામળદાસ દેવ સંત આ. જે દેહ જેનો નશ્વર, જે દેહ જેનું નશ્વર, પણ નામ અમર છે. જે દેહ જેનું નશ્વર, પણ નામ અમર છે. કીર્તિ હવે ચોમેર ફેલાણી, કીર્તિ હવે ચોમેર ફેલાણી, જે મન ભાવન છે સામળદાસ દેવ સંત આ. તે દેવલોક પામ્યા છે. કીર્તિ જેની એવી, જે મન ભાવન છે કહે વિનુ સંસાર ચક્રોથી, કહે વિનુ સંસાર ચક્રોથી. કરોડોમાં કરોડોમાં આવા તો કોક છે, કરોડોમાં આવા કહે વિનુ સંસાર ચક્રોમાંથી, કરોડોમાં આવા કોક છે. સામળ દાસ દેવતાંત દે, એ દેવલોક પામ્યા છે. સામળદાસ દેવતાંત દે, એ દેવલોક પામ્યા છે, પરલોક ગમન કરીને, પરલોક ગમન કરીને સ્વર્ગે સિધાયા છે. સામળદાસ દેવતા, સામળદાસ દેવતા, જે દેવલોક પામ્યા છે.